કેટલા જણની સ્પીચ છે? કેટલા જણની સ્પીચ છે?
હવે સાહેબ બે એક બે જણા જ આવ્યું.
એક બે જણા નામ લખ મારો. તમને કઈ મારે બોલવું ના પડે બીજું. પેલા કે નામનું સ્પીચમાં નામ લખ. તમે કોણ અમને નાખેનારા? નક્કી તો નહીં મેળો ખોળાય છે હમણાં બધું.
તમે મેળો જ ખોળવા બેઠેલા છો ને, બીજું હું મેળો જ ખોળવા બેઠેલા છો ને.
છેલ્લા કેટલાય સમયથી કોળી સમાજ ખૂબ ચર્ચામાં છે. નવનીત બાલધિયાનો કેસ અને કેસ પછી કોળી સમાજ જે રીતના એમના ન્યાય માટે મેદાને આવ્યા, એ બધાની વચ્ચે ગઈકાલે માંધાતા પ્રાગટ્ય દિવસ હતો અને એ દિવસ નિમિત્તે અલગ અલગ જગ્યાએ કોળી સમાજના આગેવાનો દ્વારા કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. દેવગઢ બારીયામાં કોળી સમાજ દ્વારા એક મેળો કરવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં દાહોદની આસપાસના અને બીજા બધા જ વિસ્તારોમાંથી, ગુજરાતભરમાંથી કોળી સમાજના લોકો ત્યાં આવ્યા હતા. કાર્યક્રમ દરમિયાન જ્યારે એ ભાષણ આપી રહ્યા હતા કોળી સમાજના અલગ અલગ આગેવાનો, ત્યારે ત્યાં bachu khabad પણ હાજર હતા. bachu khabad જ્યારે દેખાયા મંચ પર, એના પછી એમણે કહ્યું કે આજે કોણ કોણ બોલવાનું છે. એ જે આયોજકો હતા એમને પૂછી રહ્યા હતા બચુ ખાબડને, પછી કહ્યું કે મારું નામ આમાં એડ કરો. એના પછી જે બોલી રહ્યા હતા એમ એ ભાઈએ એવું પણ કહ્યું કે આ રાજકીય કાર્યક્રમ નથી. અને પછી બચુ ખાબડે એવું કહ્યું કે આ મેળો બેળો બધું જ બંધ કરાવી દઈશ અને એમાં ખલેલ પહોંચાડીશ, એવી વાત કરવામાં આવી. એના પછી ત્યાં ઉભેલા બધા જ કોળી સમાજના આગેવાનો ગુસ્સે થઈ ગયા અને બચુ ખાબડને ત્યાંથી જવા માટે કહી દીધું. એમણે સ્પષ્ટ શબ્દોમાં એવું કહ્યું કે જે પણ માણસ આ મેળો કે પછી કોળી સમાજના કોઈ પણ કાર્યક્રમમાં ખલેલ પહોંચાડવાનો પ્રયાસ કરશે તો એમને અમે નહીં સહન કરીએ. અને પછી ત્યાંથી બચુ ખાબડને જાકારો આપવામાં આવ્યો. કોળી સમાજના મોટાભાગના આગેવાનો ત્યાં હાજર હતા અને ત્યારે જ આ બધી ઘટના બની છે. પહેલા એ વિડીયો પર નજર કરીએ કે જેમાં bachu khabad અને કોળી સમાજના આગેવાનો વચ્ચે શું બબાલ થઈ રહી છે.
કેટલા જણની સ્પીચ છે?
હે?
કેટલા જણની સ્પીચ છે?
હવે સાહેબ બે એક બે જણા જ આવ્યું.
એક બે જણા નામ લખ મારો. તમને કઈ મારે બોલવું ના પડે બીજું. પેલા કે નામનું સ્પીચમાં નામ લખ. તમે કોણ અમને નાખેનારા? નક્કી તો નહીં મેળો ખોળાય છે હમણાં બધું.
તમે મેળો જ ખોળવા બેઠેલા છો ને, બીજું હું મેળો જ ખોળવા બેઠેલા છો ને. ભાઈ, આ કોળી સમાજનો મેળાને સમાજનો મેળાને સમાજનો મેળાને જો કોઈ અસર કરવા માંગતું હોય તો હું વિનંતી કરું છું કે કોળી સમાજ માટે આ ભેગું કરેલું છે, અમે રાજકારણ માટે નહીં, અમે રાજકારણ માટે નહીં.
નવનીતભાઈના કેસ પછી કોળી સમાજ એક થઈ અને એવો નિર્ણય લેવામાં આવ્યો કે એક મહાસંમેલનનું પણ આયોજન કરવાનું છે. ટૂંક સમયમાં જો નવનીતભાઈને ન્યાય નહીં મળે તો એક લાખ કોળી સમાજના લોકો ભેગા થશે અને પછી મહાસંમેલનનું આયોજન કરવામાં આવશે. એ મહાસંમેલનમાં કોળી સમાજના અનેક યુવાનો ઉપર થયેલા હુમલાથી લઈને રાજકીય રીતના એમને કેવી રીતના જગ્યા મળી શકે. કોળી સમાજના આમ તો બહુ જ બધા મંત્રીઓ છે, નેતાઓ છે, આગેવાનો એવા છે કે જે ઊંચા પદ પર બેઠા છે, છતાં પણ હજી કોળી સમાજને એવું લાગે છે કે રાજનીતિમાં પણ એમને વધારે સ્થાન મળવું જોઈએ. ઘણા બધા આગેવાનો એવું પણ કહ્યું છે કે કોળી સમાજના સીએમ બનવા જોઈએ. હવે આખી મેટર જે નવનીતભાઈથી શરૂ થઈ હતી, ધીરે ધીરે હવે ખૂબ અલગ દિશામાં જઈ રહી છે. માંધાતા પ્રાગટ્ય દિવસ નિમિત્તે અલગ અલગ જગ્યાએ થયેલા કાર્યક્રમોમાંથી ખૂબ અલગ અલગ દ્રશ્ય સામે આવ્યા હતા. દેવગઢ બારીયામાં bachu khabad અને આગેવાનો વચ્ચેની બવાલ સામે આવી હતી. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.